પાલિકાના હસ્તકની નગરમાં આવેલ પીવાના પાણીની પરબો છેલ્લા ઘણા સમયથી સફાઈની રાહ જોઈ રહી હતી ડભોઈ પાલિકા પ્રમુખ બિરનશાહના અથાગ પ્રયત્નોને પગલે એજન્સી બોલાવી તમામ પાણીની પરબોની સાફ સફાઈ શરૂ કરવામાં આવતા હવે ટૂંક સમયમાં આ પરબો પુનજીવિત થાય તેવી આશાઓ નગરજનોમાં બંધાઈ છે ડભોઈ નગર વિસ્તારમાં ટાવર એસટી ડેપો લાલ બજાર કન્યાશાળા સહિત જુદા જુદા વિસ્તારોમાં દાતાઓ દ્વારા તરસ્યાને જળ મળે તે હેતુથી પાણીની પરબો બનાવી પાલિકાને હસ્તગત કરવામાં આવી હતી પરંતુ સમય જતાં તમામ પરબો બિસ્માર બની જવા પામી હતી હાલ પ્રમુખ બિરેનભાઈ શાહ દ્વારા આ પરબોને પુનઃ શરૂ કરવાના અભિગમ સાથે પાણીની પરબોની ટાંકીઓની સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે ત્યારે આગામી સમયમાં આ પાણીની પરબો પુનજીવિત થશે તેવી આશા ડભોઈ નગરની જનતામાં બંધાય છે સ્વચ્છ પાલિકાના સૂત્ર સાથે ડભોઈ નગરપાલિકા કામ કરી રહી છે ત્યારે નગરની સ્વચ્છતા તરફ પાલિકા દ્વારા ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે

અને મોડી પગવડની બહાર જે આવે છે એને સફાઈ કામગીરીને એજન્સીને બહારથી બોલાવીને મેં કામગીરી કરાઈ છે જેમાં વર્ષો પછી આની સફાઈ થઈ છે જે ખાસો અંદર ગંદકી જોવા મળી છે જે લોકો આ પાણી ગામડાની પબ્લિક જે આવે છે વેપારી એ લોકો આ પાણી પીવે છે ને એનાથી કેટલો કેટલો લોકોને નુકસાન થતું હશે એ દેખાઈ રહ્યું છે એટલે નગરપાલિકાની પ્રાથમિકતાને ધ્યાનમાં લઈને આ ટાંકીને સફાઈની કામગીરી આજે હાથ ધરી છે